બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જેકોલ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લાભાર્થીઓને લાભ અપાયા.
બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાનો પ્રસાર પ્રચાર કરતો રથ લાખણી તાલુકામાં ફરી રહ્યો છે. જેના ભાગરૂપે લાખણી તાલુકાના જેકોલ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગ્રામજનો દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ લોકોને સરકારની વિવિધ સત્તર જેટલી યોજનાનો લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી. આ રથ દ્વારા સરકારે લાગુ કરેલી પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ રસપૂર્વક નિહાળી હતી. ઉપરાંત સ્થાનિક ગ્રામજનોને યોજનાકીય બેનરો, પેમ્પલેટ થકી સરકારની સિદ્ધિઓ, ઉપલબ્ધિઓ અંગેનું સાહિત્ય વિતરણ કરીને લોકજાગૃતિ લાવવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો. રથ દ્વારા ગામમાં લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરાયા, જેમાં બાવન લાભાર્થીઓને નવા આયુષ્યમાન ભારત કાર્ડ વિતરણ કરાયા. તેમજ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના એક લાભાર્થીને નવા કનેક્શન અને કેવાયસી લેવાની કામગીરી કરવામાં આવી હતી. આ ઉપરાંત ટીબી સ્ક્રીનિંગ વીસ દર્દીઓના ટેસ્ટ કરવામાં આવ્યા. આરોગ્ય કેમ્પમાં પચીસ લોકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી. ઉપસ્થિત બસો સત્તાણું લોકોએ વિકસિત ભારત સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે જેકોલ ગામના તલાટી, સરપંચ, ગ્રામસેવક, આચાર્ય, કર્મચારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.